Hello વિદ્યાર્થીમિત્રો, તમારું સ્વાગત છે ગણિત અને તર્ક ચેનલ પર. આજના વિડીયોમાં આપણે REASONING વિષયનો INEQUALITY પ્રકરણ વિશે ભણીશું, જેના પ્રશ્નો તમે GSSSB CCની જે એક્ઝામ લેવાય તેમાં જોયા જ હશે. જે લોકોએ આપી હશે એમને ખબર જ છે. આ સિવાય જે RAILWAYની એક્ઝામ આવવાની છે, NTPCની, બેંકની એક્ઝામમાં, SSCની એક્ઝામમાં પણ તમને ઉપયોગી થશે. તો આપણે શરૂ કરીએ સીધા પ્રશ્નોથી. તો જોઈએ પહેલો પ્રશ્ન.
જો હવે અહીંયા મેં INEQUALITYના ત્રણ પ્રશ્નો લીધા છે. આપણે ત્રણ પ્રશ્નોમાં જ સીધા કે રીતે એને સોલ્વ કરીશું અને એના નિયમો શું છે એ જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન જુઓ, અહીંયા આપ્યો છે આપણને. આ આપણને આખો પ્રશ્ન આપ્યો છે. એની પરથી આપણે પૂછ્યું છે શું? તો કે આ સંભાવના જે છે પહેલી, તો કે ઈ લેસ ધેન બી છે કે નહીં એ જુઓ, અને બીજી છે જી ગ્રેટર ધેન ઈ છે કે નહીં એ જુઓ, બરાબર? તો સૌથી પહેલાં શું કરીશું આપણે આ પ્રશ્નમાં? સૌથી પહેલાં આપણે જે બે અક્ષરો આપ્યા છે, જે બે એલિમેન્ટ આપ્યા છે, એ બંને વચ્ચે સંજ્ઞાઓ જોવાની કે એ સંજ્ઞાઓ એક જ દિશામાં છે કે નહીં. કે રીતે? તો જો અહીંયા આપણે આપ્યું છે ઈ અને અહીંયા બી, આ બંને વચ્ચે આપણે સંબંધ જોવાનો છે. તો ઈ અને બી વચ્ચે જેટલી પણ નિશાનીઓ છે, આ બધી નિશાનીઓ જુઓ કેવી છે, એક જ દિશામાં છે, બરાબર? એટલે કે greater than equal to, greater than એક જ તરફ પાંખિયું ખુલ્લું છે, સાદી ભાષામાં આપણે કહીએ તો, બરાબર? આ પ્રમાણે નિશાનીઓ આપેલી છે. તો હવે આપણે આગળ વધીશું. તો કે બરાબર નિશાનીઓ એક જ દિશામાં છે, તો આપણું સાચું છે. હવે બીજું શું કરી શકીએ આપણે આમાં? બીજું એ જોવાનું કે બીની આગળ જે નિશાની છે, બરાબર ને, ઈની આગળ જે નિશાની છે એ જોવાનું. તો અહીંયા આપણે જોઈએ ગ્રેટર ધેન ઇક્વલ ટુની નિશાની છે અને અહીંયા છે ગ્રેટર ધેનની નિશાની. તો હવે કઈ નિશાની આપણે સાચી માનવી, કઈ નિશાનીને આપણે સાચી લખીશું કે B greater than equal to E થાય કે બી ગ્રેટર ધેન ઈ થાય, કયું સાચું થશે? તો આની માટે આપણે શું લખીશું? એક આટલા જે નિયમો છે, જે સંજ્ઞાઓ છે એ યાદ રાખો. જો ગ્રેટર ધેન ઓર ઇક્વલ ટુ અને ગ્રેટર ધેન, આ બંને સાઇન હોય તો હંમેશા ગ્રેટર ધેનની સાઇન માન્ય ગણવામાં આવશે, બરાબર? Less than or equal to અને લેસ ધેન હોય તો હંમેશા લેસ ધેનની સાઇન માન્ય લખવામાં આવશે. બીજું એક થશે greater than or equal to અને ઇક્વલ ટુ, બરાબર, બરાબરની સાઇન હોય તો કઈ માન્ય ગણાશે? તો કે ગ્રેટર ધેન ઇક્વલ ટુ. એ જ રીતે લેસ ધેન ઇક્વલ ટુ અને ઇક્વલ ટુની સાઇન હોય તો કઈ માન્ય ગણાશે? લેસ ધેન ઓર ઇક્વલ ટુની.
હવે જો બંને નિશાનીઓ સરખી હોય તો એ જ આવશે. જો ગ્રેટર દેન ગ્રેટર દેન હોય તો કઈ આવે? ગ્રેટર દેન જ આવે. જો લેસ દેન લેસ દેન હોય તો કઈ આવશે? લેસ દેન જ આવશે. એ રીતે ગ્રેટર દેન ઇક્વલ ટુ હોય અને ગ્રેટર દેન ઇક્વલ ટુ હોય તો ગ્રેટર દેન ઇક્વલ ટુ જ આવશે, કારણ કે એમાં તો બીજી કોઈ નિશાની છે જ નહીં, તો વિચારવાનું આપણે રહેતું નથી, બરાબર? ખાલી આટલી ચાર વસ્તુ જે છે એ યાદ રાખવાની છે અહીંયા આપણે, ઠીક છે? તો હવે આ બંને વચ્ચે આપણે નિશાની જોઈ લીધી, ગ્રેટર દેન ઇક્વલ ટુ અને ગ્રેટર દેનની છે, એટલે શું આવશે? તો કે બી ગ્રેટર દેન ઈ, બરાબર? હવે અહીંયા આપણને આ રીતે આપ્યું, અહીંયા આપણને આ રીતે આપ્યું છે E less than B. E less than B એટલે કે ઈ બી કરતાં નાનો છે, અને અહીંયા શું કહેવાય છે? તો કે બી ગ્રેટર દેન ઈ એટલે કે બી ઈ કરતાં મોટો છે, એટલે કહેવાશે તો એક જ કે ઈ તો નાનો જ છે, બરાબર? એટલે આપણો પહેલો જે છે એ સંભાવના સાચી આવી ગઈ કે ઈ બી કરતાં નાનો છે એ સાચું છે. સમજાઈ ગયું? કાં તો હજી તમે એક રીતે યાદ રાખી શકો કે આ જે પાંખિયું છે એ કોની તરફ છે? તો કે બી તરફ છે. અહીંયા કોની તરફ છે? બી તરફ છે, તો કે સાચું, બરાબર? સાદી રીતે યાદ રાખવું હોય તો પહેલું એક શું થઈ ગયું નિયમ? તો કે બંને વચ્ચે નિશાનીઓ જોવાની. બીજું શું કરવાનું કે આ બધું જે આપણને આપ્યું છે નિશાનીઓ એ યાદ રાખવાની, બંને વચ્ચે કઈ નિશાનીઓ છે એ જોવાની, અને બંનેમાંથી કઈ નિશાની આપણે માન્ય ગણીશું એ જોવાનું, ઠીક છે? હવે આપણે જોઈએ બીજો જે આપણને સંભાવના આપી છે જી અને ઈ વિશે. તો જી આ ઈ આવી ગયું અને જી આવી ગયું, બંને વચ્ચે નિશાનીઓ એક દિશામાં છે, તો કે હા છે, બરાબર છે. હવે અહીંયા આપણને લેસ ધેનનું પૂછ્યું છે, લેસ ધેન ઇક્વલ ટુ અને લેસ ધેન, તો કઈ નિશાની આવશે? ઈ લેસ ધેન જી. કઈ તરફ પાક્યું છે? જી તરફ. અહીંયા પણ જી તરફ આવી ગયું, તો આ સાચું અને આ પણ સાચું. સમજાઈ ગયું બધાને? હજી બીજો પ્રશ્ન લઈએ આપણે આવી રીતે. P N Q R T એસનું આપ્યું છે આપણને. હવે પહેલો પ્રશ્ન પૂછ્યો છે એન અને એસ વચ્ચેનો પ્રશ્ન સંબંધ જણાવવાનો છે. તો જુઓ, એન આ રહ્યો, એસ આ રહ્યો, બંને વચ્ચે નિશાનીઓ પહેલાં જોવાની. પહેલો નિયમ એ હતો, તો બંને વચ્ચે નિશાનીઓ જુઓ કેવી છે. અહીંયા ગ્રેટર દેન ગ્રેટર દેન છે, અહીંયા લેસ દેન ઇક્વલ ટુ છે. નિશાનીઓ જ કેવી આવી ગઈ? એક દિશામાં નથી, એટલે આ સંભવ નથી. આ જે આપણને કન્ક્લુઝન આપ્યું છે એ ખોટું છે, એ આપણું આવી ગયું, બરાબર? હવે પી અને ક્યુ નિશાનીઓ સરખી ના હોય એવું આવે એટલે મૂકી જ દેવાનું કે ખોટું જ છે, બરાબર? હવે બીજું જોઈએ પી અને ક્યુ વચ્ચેનું.
આ રહ્યું પી, અહીંયા છે ક્યુ, બરાબર? શું હતું? Equal to, less than equal to. અહીંયા જુઓ, ઇક્વલ ટુ અને લેસ ધેન ઇક્વલ ટુ, તો કઈ નિશાની માન્ય ગણવામાં આવશે? લેસ ધેન ઇક્વલ ટુની, બરાબર? એટલે કે P less than or equal to Q, આ આપણને અહીંયા મળી ગયું, સાચું છે. તો આ પણ આપણું જવાબ સાચો છે, બરાબર? એટલે ખાલી બીજો નંબરનું જે છે શક્યતા એ જ સાચી છે, એટલે કે P less than or Q એ સાચું છે. ઓકે, સમજાય છે બધાને આટલે સુધી? ત્રીજો પ્રશ્ન જોઈએ, બહુ જ ઇઝી છે આ પ્રકરણ. હવે જુઓ, એમ અને જે વચ્ચેનું પૂછ્યું છે આપણને, તો અહીંયા એમ લઈએ, જે લીધું, બંને વચ્ચે નિશાનીઓ પહેલાં તો જોવાની, નિશાનીઓ કેવી છે? જેની આગળ નિશાની આ રહી, એમની આગળ નિશાની આવી રહી, બરાબર? બંનેમાં નિશાની સરખી જ છે, તો નિશાની સરખી છે પણ એ પણ જોવાનું કે કઈ તરફ પાંખિયું ખુલ્લું છે. તો જે તરફ છે તો J greater than or equal to M. આપણને પ્રશ્નમાં આવી શું પૂછ્યું છે? M less than or equal to J, એટલે કે જે તરફ પાંખિયું દેખાય છે અહીંયા, બરાબર? અહીંયા પણ આપણે જે તરફ આવે છે, તો આ શું થઈ ગયું? સાચું. પ્રશ્નમાં જે પ્રમાણે છે એ પ્રમાણે જ આપણને જે શક્યતા આપી છે એ છે, એટલે આ સાચું પડી ગયું. હવે આપણે એવી રીતે જોઈએ એચ અને એમ વચ્ચે, એચ અને આ એમ બંને વચ્ચે નિશાની જોઈ લો, છે એક દિશામાં, બરાબર? Greater than equal to, greater than અને આ લેસ ધેન, એક જ દિશામાં નિશાની નથી, એટલે પહેલાં જ આપણું આવી ગયું આ ખોટું છે. ઠીક છે, ઇઝી લાગ્યું આટલું બધાને કે સમજાયું? કોઈને નથી સમજાયું એ ડાઉટ હોય એ કમેન્ટમાં જણાવજો તમારા. હજી આપણે એક પ્રશ્ન લઈએ. ચલો હવે આ ચોથો પ્રશ્ન જોઈએ આપણે. અહીંયા આપણને ચાર સંભાવના શક્યતાઓ આપી છે કે એ સાચું છે કે નહીં તમે જણાવો, બરાબર? આ એક મોટું સમીકરણ આપણને આપ્યું છે, એની પરથી આપણે આટલી વસ્તુઓ ચેક કરવાની છે. તો સૌથી પહેલાં આપણને આપ્યું છે ડી અને ક્યુ વચ્ચેનું. ડી ક્યાં છે? તો કે આ રહ્યો ડી અને આ રહ્યો ક્યુ. સૌથી પહેલો નિયમ, બંને વચ્ચે જે પણ સંજ્ઞાઓ છે એ જુઓ, તો કે અહીંયા greater than equal to, greater than, અહીંયા શું આવી ગઈ? સોરી, આ less than equal to, less than equal to અને ગ્રેટર ધેનની નિશાની આવી ગઈ, બરાબર? એટલે નિશાની એક દિશામાં છે નથી, એટલે પહેલું જ કન્ક્લુઝન શું આવી ગયું? ખોટું. હવે બીજું જોઈએ, કે અને ઈ વચ્ચે.
તો આ રહ્યો કે, અહીંયા રહ્યું ઈ, બરાબર? બંને વચ્ચે આપણે નિશાનીઓ જોઈએ તો કે ઈ અહીંયા છે, આર એ નિશાની, તો અહીંયા લેસ ધેન લેસ ધેનની છે, પણ અહીંયા શું આવી ગઈ? એની આગળ ઇન ગ્રેટર ધેનની નિશાની આવી ગઈ, એટલે કે નિશાની અલગ છે, એટલે આ શું આવી ગયું? ખોટું આવી ગયું, બરાબર? નિશાનીઓ એક દિશામાં નથી એટલે ખોટું જ આવી ગયું, એ આપણો જવાબ આવશે. પછી આગળ વધવાની જરૂર જ નથી. ક્યુ અને ઈ વચ્ચે જોઈએ હવે. ક્યુ અને ઈમાં આપણે જોઈએ, આ રહ્યું ક્યુ, ઈ ક્યાં છે? તો અહીંયા છે. બંને વચ્ચે નિશાનીઓ કેવી છે? સરખી, એક જ દિશામાં છે અને સરખી પણ છે, બરાબર? એટલે કે લેસ ધેન ઇક્વલ ટુ અને લેસ ધેન ઇક્વલ ટુ, એટલે કે નિશાની સરખી હોય તો એ જ નિશાની માન્ય ગણવામાં આવે, એમાં વિચારવાની જરૂર નથી. એટલે કે શું લખાશે? Q less than or equal to E. તો આ આપણને સમીકરણ પરથી મળે છે અને આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? Q less than or equal to E છે કે નહીં જુઓ, તો આપણને મળી ગયું, તો છે, તો આ આવશે સાચું કે Q less than equal to E છે. હવે આપણે બીજો જોઈએ જી અને F. G greater than F છે કે નહીં જુઓ. આ રહ્યો એફ, અહીંયા છે જી, બરાબર? બંને વચ્ચે નિશાનીઓ જોઈએ તો equal to, less than, less than અને ઇક્વલ ટુ. હવે કે નિશાનીઓ એક દિશામાં છે તો બરાબર છે, નિશાનીઓ એક દિશામાં છે તો કે બરાબર છે, પરંતુ અહીંયા શું એક વસ્તુ થશે? તો આપણે નિશાનીઓ જોઈએ તો મેં કીધું હતું કે એક જ સરખી નિશાની હોય તો આપણે વિચારવાનું રહેતું નથી, તો એ જ નિશાની માન્ય ગણવામાં આવશે. તો આપણે જોઈએ તો એફની આગળ બરાબરની નિશાની છે, જીની આગળ પણ બરાબરની નિશાની છે, તો શું એફ બરાબર જી એમમાં લખવામાં આવશે? તો કે ના, આ ખોટું છે. કેમ? તો જુઓ, એફ અહીંયા એક આપણે લખી નાખીએ, F is equal to D less than O less than K બરાબર જી, બરાબર? એફ અને ડી વચ્ચે કઈ નિશાની છે? બરાબરની નિશાની છે. એટલે કે જો એફની કિંમત 1 હોય તો ડીની કિંમત પણ 1 હોય એવું જ કહેવા માંગે છે, બરાબર? બંનેની કિંમત સરખી જ છે. તો જો ડી જે છે ઓ કરતાં નાનું હોય તો એફ પણ ઓ કરતાં નાનું હોય એ સાચું જ પડે. એટલે આપણે અહીંયા એવું લખી શકીએ, ડીની જગ્યાએ એફ લખી શકીએ, બરાબર? સેમ વસ્તુ આપણે કે અને જીમાં પણ જોવાની, તો કે કે અને જી બરાબર છે, બરાબર? હવે ઓ લેસ ધેન કે, કે કરતાં નાનો હોય ઓ તો જી કરતાં પણ નાનો જ હોય, એટલે આપણે કેની જગ્યાએ જી લખી શકીએ.
સમજાઈ ગયું? કારણ કે કે અને જીની બંનેની કિંમત સરખી છે, અહીંયા એફ અને ડીની બંનેની પણ કિંમત સરખી છે, તો એફની જગ્યાએ ડી લખી શકીએ અને એ રીતે જ કેની જગ્યાએ જી લખી શકીએ. તો આપણે જો આ રીતે લખીએ તો હવે શું બનશે સમીકરણ? F less than O less than G, બરાબર? તો હવે બંને વચ્ચે નિશાની કઈ આવી? લેસ ધેન લેસ ધેનની, એટલે કે રીતે લખાશે એફ લેસ ધેન જી. જીની તરફ પાંખિયું ખુલ્લું છે, અહીંયા પણ જીની તરફ પાંખિયું ખુલ્લું હોય એવું જોઈએ છે આપણે. તો આવી ગયો જવાબ એફ લેસ ધેન જી, એટલે કે જી કરતાં એફ નાનો છે. અને અહીંયા પૂછ્યું શું છે? જી એફ કરતાં મોટો છે, તો કે બરાબર છે, સાચું. સમજાઈ ગયું? એફ જી કરતાં નાનો છે કે જી એફ કરતાં મોટો છે? કહેવાય તો બંને એક જ વસ્તુ ને. કાં તો પાંખિયું કઈ બાજુ ખુલ્લું છે એ આપણે જોઈએ તો જી તરફ છે, અહીંયા પણ જી તરફ છે, એટલે આ આપણું સાચું, બરાબર? એટલે અહીંયા એક પોઈન્ટ એ હતો કે જ્યારે ઇક્વલ ટુની આવી રીતે નિશાની આપેલી હોય ને ત્યારે એકવાર વિચારવાનું છે આપણે કે નિશાનીઓ જે પણ અહીંયા લખી છે એ આપણે લખી શકીએ છીએ અહીંયા એની જગ્યાએ કે નહીં, બરાબર? એ વસ્તુ, એ પોઈન્ટ આ પ્રશ્નમાં હતો. હવે આપણે પાંચમો પ્રશ્ન જોઈએ. સમીકરણ આપ્યું છે, એલ અને ઈ વચ્ચેનો સંબંધ શોધવાનો છે. જુઓ, સેમ વસ્તુ અહીંયા પણ છે, ઈ અને એલ બંને વચ્ચે નિશાની એક જ આવી ગઈ, બરાબર? તો એક જ દિશામાં છે. હવે બરાબર અને બરાબરની નિશાની આવી ગઈ, તો જુઓ અહીંયા લખીએ આપણે જે બરાબર એલ. હવે અહીંયા એમની જગ્યાએ હું ઈ લખી શકું, બરાબર? સેમ રીતે જેની જગ્યાએ હું એલ લખી શકું, બરાબર? એટલે શું લખાશે? ઈ લેસ ધેન એલ, બરાબર? એલ તરફ પાંખિયું ખુલ્લું છે, અહીંયા પણ એલ તરફ પાંખિયું છે, બરાબર? અહીંયા પણ એલ તરફ છે. તો પ્રશ્નમાં આપણને આ મળી ગયું અને સોરી, સમીકરણમાં આપણને આ મળી ગયું અને પ્રશ્ન પણ આપણે એ પૂછ્યો છે કે છે કે નહીં એ જુઓ, તો આવી ગયું સાચો જવાબ, એટલે એ આપણો સાચો છે. હવે બીમાં શું પૂછ્યું છે? સી અને જે વચ્ચેનો પ્રશ્ન દેખાય છે, સીધો જ પ્રશ્ન. સીની આગળ અહીંયા જુઓ નિશાની અને જેની આગળ અહીંયા જુઓ નિશાની, એક દિશામાં નથી, એટલે કે આ ખોટું છે. થઈ ગયું.
તો આટલા પ્રશ્નો સાથે આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.